નમસ્કાર, જય હિન્દ. ભારતીય વાયુ સંરક્ષણ પ્રણાલી એટલે કે ઇન્ડિયન એર ડિફેન્સ સિસ્ટમ આજે દુનિયાની સૌથી સારી એર ડિફેન્સ સિસ્ટમમાંની એક છે. હાલમાં જ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાનની ફતેહ 2 જેવી બેલેસ્ટિક મિસાઇલ હોય કે પછી તુર્કી અને ચાઇનીઝ ડ્રોન હોય, તેને હવામાં તોડી નષ્ટ કર્યા. આપણી આ એર ડિફેન્સ સિસ્ટમનો સક્સેસ રેટ 95%થી પણ વધુ છે. ભારત હવે આકાશમાં એક મોટી શક્તિ બની છે, જે દુનિયાના ટોપ પાંચ દેશમાં સ્થાન ધરાવે છે. ઇન્ડિયન એરફોર્સ પાસે 1700થી પણ વધારે વિમાનો છે, જેમાંથી ઓલમોસ્ટ 900 પ્લેન વોર માટે રેડી હોય છે. ભારત પાસે S-400, Barak 8, આકાશ અને વિસોટ જેવી surface to air missile system છે. આ વિડીયોમાં આપણે આ એર ડિફેન્સ સિસ્ટમને સમજવાની કોશિશ કરીએ. ઇન્ડિયન એર ડિફેન્સ સિસ્ટમના ચાર મેઇન લેયર્સ છે. પહેલું long range air defence system, બીજું medium range air defence system, ત્રીજું short range air defence system અને ચોથું very short range air defence system. પહેલું સ્તર, long range air defence system, S-400 Sudarshan Chakra. S-400 એક રશિયન બનાવટી એર ડિફેન્સ સિસ્ટમ છે. 2018માં 40,000 કરોડના ખર્ચ સાથે ભારતે પાંચ સ્ક્વોડ્રન રશિયા પાસે ખરીદી હતી. S-400 એક સાથે 300 લક્ષ્યોને શોધી અને ટ્રેક કરી શકે છે અને 36 લક્ષ્યો પર એકસાથે પ્રહાર પણ કરી શકે છે. S-400ની રેન્જ 600 કિલોમીટર છે અને 400 કિલોમીટરની ફાયરિંગ રેન્જ છે. S-400ની મેક્સિમમ સ્પીડ 14 મેક એટલે કે 17,000 કિલોમીટર પર આવર છે અને એસ 30થી 35 કિલોમીટરની ઊંચાઈ સુધીના લક્ષ્યને કવરેજ પણ કરી શકે છે. S-400 એક મોબાઈલ સિસ્ટમ છે, એટલે કે તેને ખૂબ આસાનીથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે. S-400ના એક સ્ક્વોડ્રનમાં ચાર યુનિટ હોય છે, જેમાં લોન્ચર, રડાર, ફાયર રડાર અને કમાન્ડ પોસ્ટનો સમાવેશ થાય છે. ભારત પાસે હાલમાં S-400ની ત્રણ સ્ક્વોડ્રન છે, જે પાકિસ્તાનની સરહદ તરફ તૈનાત છે. 2026 સુધીમાં વધુ બે સ્ક્વોડ્રન મળશે, જે ચીન તરફની સરહદ પર તૈનાત થશે. બીજા બધાની જેમ મને પણ એક પ્રશ્ન હતો કે S-400ના ફોટોમાં લોન્ચર તો એક જ દેખાય છે, તો શું માત્ર ચાર જ મિસાઇલ હશે? પણ એવું નથી હોતું. S-400ના એક સ્ક્વોડ્રનમાં આઠ લોન્ચર હોય છે, એટલે કે 32 મિસાઇલ રેડી હોય છે. આપણી પાસે પાંચ સ્ક્વોડ્રન હશે એટલે 160 મિસાઇલ રેડી હોય છે.
Prithvi Air Defence System or PAD. PAD એક સ્વદેશી સિસ્ટમ છે, જેને ડીઆરડીઓએ બનાવી છે. પેડની રેન્જ 80 કિલોમીટર સુધીની છે અને સ્પીડ મેક 5 એટલે કે 6000 કિલોમીટર પર આવરની છે. પેડનો ઉપયોગ બેલેસ્ટિક મિસાઇલને ઇન્ટરસેપ્ટ કરવા માટે થાય છે. બીજું સ્તર, medium range air defence system, Barak 8. Barak 8ને ભારતના ડીઆરડીઓ અને ઇઝરાયલના ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બનાવવામાં આવ્યું છે. બરાક 8ની રેન્જ 70થી 80 કિલોમીટરની છે અને મેક્સિમમ સ્પીડ મેક 2 એટલે કે 2470 કિલોમીટર પર આવર છે. બરાક 8ને આપણી ત્રણેય સેના, નૌકાદળ, વાયુસેના અને થલ સેના ઉપયોગ કરે છે. આકાશ એર ડિફેન્સ સિસ્ટમ. આકાશ એક સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ છે. એને ડીઆરડીઓએ વિકસાવ્યું છે અને તેનું ઉત્પાદન બીડીએલ, ભારત ડાયનેમિક લિમિટેડ અને બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે. આકાશની રેન્જ 45 કિલોમીટર સુધીની છે. ઊંચાઈની રેન્જ 4થી 25 કિલોમીટર સુધીની છે. આકાશ એક સાથે 64 લક્ષ્યોને ટ્રેક કરી શકે છે અને 12 મિસાઇલને ગાઈડ પણ કરી શકે છે. આકાશની કુલ આઠ ઇન્ડિયન એરફોર્સ સ્ક્વોડ્રન અને બે આર્મી રેજિમેન્ટ તૈનાત છે. ત્રીજું સ્તર, short range air defence system. Quick Reaction Surface to Air Missile કે ક્યુઆરસેમ એક સ્વદેશી એર ડિફેન્સ સિસ્ટમ છે. ક્યુઆરસેમ ડીઆરડીઓ દ્વારા વિકસાવવામાં આવ્યું છે. ક્યુઆરસેમની રેન્જ 30 કિલોમીટર છે. ક્યુઆરસેમનો ઉપયોગ હેલિકોપ્ટર અને ડ્રોન જેવા નીચે ઉડતા લક્ષ્યો માટે થાય છે. શોર્ટ રેન્જ એર ડિફેન્સ સિસ્ટમમાં બીજી ઘણી સિસ્ટમ ભારત યુઝ કરે છે, જેમ કે SAM AR-1, 2, 2K12, S-125 Pechora. આ બધી સિસ્ટમનો આ વિડીયોમાં ડિટેલ આપી નથી. ચોથું સ્તર, Very Short Range Air Defence System, VSHORAD. VSHORAD મોટે ભાગે ફ્રન્ટલાઇન સૈનિકો સાથે તૈનાત હોય છે. મેન પોર્ટેબલ ડિફેન્સ સિસ્ટમ અથવા મેનપેડ એક રોકેટ લોન્ચર જેવું દેખાતું પોર્ટેબલ સિસ્ટમ છે, જેને એક જ વ્યક્તિ ઓપરેટ કરી શકે છે. મેનપેડ ટાર્ગેટના હીટ સિગ્નેચરને લોક કરવા માટે ઇન્ફ્રારેડ સીકર્સનો ઉપયોગ કરે છે, જે તેમને નીચે ઉડતા ટાર્ગેટ માટે વધુ અસરકારક બનાવે છે. L-70 અને ZSU-23 Shilka. L-70 સ્વીડનની બોફોર્સ કંપની દ્વારા બનાવવામાં આવ્યું છે. આ બંદૂકમાંથી પ્રતિ મિનિટ 250થી 300 રાઉન્ડ ફાયરિંગ થઈ શકે છે. L-70ની રેન્જ 4 કિલોમીટર સુધીની છે.
GSU-23 Shilka એક Russian made anti aircraft gun છે, જેને PT-76 light tank પર લગાવવામાં આવે છે. GSU-23 Shilka 23 એમએમના તોપોથી સજ્જ હોય છે. આ બંને ગન્સ આમ તો ખૂબ જૂની છે, પણ ડીઆરડીઓ, બીઈએલ અને બીએલડી જેવી કંપનીઓ સાથે મળીને radar, optical sensors, auto tracking જેવી સિસ્ટમને અપડેટ કરવામાં આવી છે. આજની આ મોડર્ન લડાઈમાં ડ્રોનનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે. દુશ્મનના ડ્રોન અટેકને નષ્ટ કરવા આપણી જ સ્વદેશી કંપનીઓએ કાઉન્ટર ડ્રોન ડિફેન્સ સિસ્ટમ પણ વિકસાવી છે. ભાર્ગવસ્ત્ર, આ એક સ્વદેશી માઇક્રો મિસાઇલ સિસ્ટમ છે. ભાર્ગવસ્ત્રા એક સાથે આવતા દુશ્મનના ડ્રોન ટોળાને તોડી પાડવા અસરકારક છે. ભાર્ગવસ્ત્રાને સોલર ડિફેન્સ અને એરોસ્પેસ લિમિટેડ દ્વારા બનાવવામાં આવ્યું છે. Indrajaal autonomous drone security system. Indrajaal પણ સ્વદેશી એન્ટી ડ્રોન સિસ્ટમ છે, જેને ગ્રીન રોબોટિક્સ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ એક નોન કાઇનેટિક સિસ્ટમ છે, એટલે કે આમાં કોઈ મિસાઇલ હોતી નથી. ઇન્દ્રજાલ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને દુશ્મનના આવનાર ડ્રોનને બિનઅસરકારક બનાવે છે. ઇન્દ્રજાલ 4000 ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલું 360 ડિગ્રી કવરેજ પૂરું પાડે છે. આકાશતીર. આપણી એર ડિફેન્સ સિસ્ટમ માટે આકાશતીર એક ગેમ ચેન્જર સાબિત થયું છે. S-400 કે બરાક 8 જેવી ડિફેન્સ સિસ્ટમનો ઉપયોગ નાના ડ્રોન નષ્ટ કરવા નહીં થઈ શકે, કારણ કે એમની મિસાઇલો કરોડો રૂપિયાની હશે. નાના ડ્રોન માટે કાઉન્ટર ડ્રોન સિસ્ટમ કે વિસોડનો ઉપયોગ વધુ સારો પડે. હવે એ કોણ નક્કી કરશે કે ડ્રોન નાનું છે કે મોટું, કે પછી ફાઇટર એરક્રાફ્ટ છે કે મિસાઇલ? આ કામ આકાશતીરનું છે. આકાશતીરને ડીઆરડીઓ અને બીઈએલ દ્વારા બનાવવામાં આવ્યું છે. આકાશતીર 100% સ્વદેશી બનેલી સિસ્ટમ છે. આકાશતીર નાવિક અને ઇસરોના બીજા સેટેલાઇટ દ્વારા બધી એર ડિફેન્સ સિસ્ટમને કનેક્ટ કરે છે અને ડિસાઇડ પણ કરે છે કે કઈ સિસ્ટમનો ઉપયોગ ક્યારે થશે.